બાવળિયાળી ગામ ખાતે આજથી શ્રીમદ ભાગવત સપ્તાહનો પ્રારંભ થયો છે. વક્તા તરીકે પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા આ વ્યાસાસન ઉપર બિરાજમાન છે. ભાવનગરના બાવળિયાળી જે ગામ છે ત્યાં આગળથી પોથી યાત્રા રંગે ચંગે શરૂ થઈ છે. હાથી અંબાડી પર પોથી લઈને બહેનો બેઠેલા જોવા મળે છે. બીજી બાજુ પૂજ્ય મહામંડલેશ્વર 1008 શ્રી રામબાપુ છે એ પણ અહીંયા બગીમાં જોવા મળે છે. રામબાપુનું અન્ય લોકો દ્વારા ભવ્યથી ભવ્ય સ્વાગત કર્યું છે. મોટી સંખ્યામાં જે ભક્તજનો છે એ આ યાત્રાની અંદર ઉમટ્યા છે. ગામે ગામથી લોકો કહી શકાય કે સંત શ્રી નગાલાખા બાપાની જે જગ્યા છે ટાકર દ્વારા બાવળિયાળી ધામ, ત્યાં આગળ આજે પોથી યાત્રાનો પ્રારંભ થયો છે અને એમાં મોટી સંખ્યામાં લોકો છે આ જોડાયા છે.
આજે આમ તો સંત શ્રી નગાલાખાના ઠાકરના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજે ત્રીજો દિવસ છે. આજે બપોરે પૂર્ણાહુતિ એટલે શ્રીફળ હોમ થશે અને આજે Shrimad Bhagwat Katha પૂજ્ય રમેશભાઈ ઓઝા દ્વારા આજે પ્રારંભ થાય છે. અત્યારે હમણાં 10, 10:30 પોથી યાત્રા ચાલુ થાય છે.
આ નિજ મંદિર આપણે જૂના મંદિરથી લઈ અને કથા સ્થળ ઉપર આપણે પોથીયાત્રાને લઈને આપણે આવવાનું છે. આજ રાત્રે પણ સંતવાણીનો પ્રોગ્રામ હતો. કાલે અને પરમ દિવસે પાછો સંતવાણીના પ્રોગ્રામ વિવિધ પ્રોગ્રામો સાથે છે. તારીખ 20/3/2025ના દિવસે 51,000 બહેનો દીકરીઓ દ્વારા હુડા રાસ છે, બીજે દિવસે લાકડી રાસ છે અને સમાજને ખૂબ લાગણી ભાવ, અમારા ગામના ક્ષત્રિય સમાજનો એવો ભાવ અને આ બધા જ સાથે મળીને સારો ભાવથી આ કામ થઈ રહ્યું છે. અને મારી બાજુમાં અત્યારે પૂજ્ય નિર્મળ સ્વામીજી મહારાજ ઉપસ્થિત છે, એ પણ આ ભાવમાં લાભ લેવા પધાર્યા છે અને દર્શન દેવા સમાજને આવ્યા છે.
4 વર્ષ પહેલાં જ્યારે ભાવનગર કથા હતી ત્યારે અહીંયા આ જગ્યામાં પરમ શ્રદ્ધેય રામબાપુના સ્નેહ નિમંત્રણથી આવવાનું થયેલું. radhakrishna ભગવાનના દર્શન કર્યા અને નગા લાખા બાપાની જગ્યા એની પહેલીવાર મુલાકાત લીધી. આપણો માલધારી અને ભરવાડ સમાજ એનું આ શ્રદ્ધા સ્થાન છે. ઋષિઓએ ધર્મની શાસ્ત્રીય વ્યાખ્યા આપી અને આપણને એક રસ્તો બતાડ્યો, આપણા જીવનમાં અજવાળું કર્યું. પણ આપણી સંત પરંપરાના સંતોએ એ રસ્તે ચાલવાની પ્રેરણા આપી અને માત્ર પ્રેરણા આપીને આપણને મોકલ્યા એમ નહીં, એ સંતોને સથવારે જ એમણે પોતે હારે રહીને યાત્રા કરાવી. એટલે ભરવાડ સમાજ હોય, રબારી સમાજ હોય, દેવી પૂજક સમાજ હોય, કોઈ પણ સમાજ હોય, દરેક સમાજની અંદર સંતો થયા છે અને એ સંતોએ પોતાના જીવન થકી પ્રેરણા આપી છે અને સમાજનું ધાર્મિક અને આધ્યાત્મિક માર્ગદર્શન કર્યું છે. બાવળિયાળીની આ જગ્યા પ્રત્યે પણ હજારો લાખો લોકોની શ્રદ્ધા જોડાયેલી છે. એક બહુ મોટો મહોત્સવ, પ્રાચીન મંદિરનું પુનર્નિર્માણ કરી અને એની પુનઃપ્રતિષ્ઠા, એનો ઉત્સવ, અને આ નિમિત્તે Shrimad Bhagwat Katha અને બીજા અનેક કાર્યક્રમો સાંસ્કૃતિક અને સેવાકીય, એના દ્વારા પુનઃ એકવાર શ્રદ્ધા બલવતી બને, નવજાગૃતિ આવે, વ્યસનોથી દૂર અને અંધશ્રદ્ધાઓથી દૂર રહી અને સ્વસ્થ અને દ્રષ્ટિવાળી શ્રદ્ધા એ તરફ સમાજ જાય એ માટે થઈને સમયે સમયે આવા આયોજનો એ આવશ્યક હોય છે. અને એટલા માટે રામબાપુ જેવા મહાપુરુષો પોતાની જગ્યામાં અવારનવાર સમયે સમયે આવા આયોજન કરતા રહેશે.
ક્ષત્રિય ભાઈઓ ઉમંગભેર એમાં સામેલ થાય છે. નગાલાખા બાપા વિશે એવું કહેવાય છે કે નગાલાખા નર ભલા પશ્ચિમ ધરાના પીર. અને રોજ થોડી થોડી એમની વાતો કરીશું. ની નિશ્રામાં 300 ગાયોની ગૌશાળા ચાલે છે પોરબંદર સાંદીપની ખાતે. આપ સૌને હું જણાવી દઉં કે આ જેટલી જગ્યાની જરૂર પડી છે એ ચુડાસમા ક્ષત્રિય ભાઈઓએ વાવેતર કર્યું નથી.